વલસાડ માં આવતા વાહન ચાલકો માટે લોખંડના સળિયાથી થાય છે સ્વાગત. વલસાડ હાઈવે પરની દશાથી આજે હર કોઈ વાકેફ છે, કારણ કે સોશિયલ મીડિયા સહિત અનેક ન્યૂઝ ચેનલ અને પેપરોમાં જર્જરિત રસ્તાના ઢગલાબંધ સમાચારો આવ્યા બાદ પણ ફાટીને ધુમાડી ગયેલા આવા તંત્રના પેટનું પાણી પણ હાલતું નથી અને કોઈને પણ ફરક પડતો નથી. ત્યારે આ બધી બાબતો વચ્ચે ફરી એક નવું પ્રકરણ સામે આવ્યું છે, જેમાં વલસાડ જિલ્લામાં પ્રવેશતા પહેલા વાહન ચાલકો માટે લોખંડના સળિયાથી સ્વાગત કરવામાં આવે છે. આ મહેરબાની પાછળનું કારણ પણ આપણે ચૂંટેલા નેતા અને અધિકારીઓ જ છે, જેઓ કાયમ જુઠ્ઠા વાયદાઓ કરીને પ્રજાને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે. ત્યારે વલસાડ નાસિક હાઈવે પર કપરાડાથી સુતારપાડાની વચ્ચેના હાઈવે પર ત્રણ ઠેકાણે બનેલા પુલ અત્યંત જર્જરિત થઈ જવાને લઈને તેના સળિયા બહાર આવી ગયા છે, જેને લઈને આ માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોના જીવને મોટું જોખમ ઊભું થયું છે. ત્યારે આ માર્ગ પરથી આજે સવારે પસાર થયેલા કાર ચાલકોની કારમાં સળિયા વાગ્યા હતા. સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ ગંભીર બેદરકારી ચોક્કસથી કોઈ નિર્દોષ વાહન ચાલકનો જીવ લેશે તે વાત નક્કી છે.
તમે જો, આ દિવસે દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇકવાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે. તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તાવાળા, એ લોકોએ બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવાનું?
સુતારપાડાથી કપરાડા જતા ફળી ગામે એક આ નાળું બન્યું છે. એ નાળુમાંથી બધા સળિયા બહાર આવી ગયા છે અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ, આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું હશે? અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા, આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં. એટલે અમારી નમ્ર વિનંતી છે મારી કે આ ફળી ગામે આવેલું, આ સામે સ્મશાન ભૂમિ છે, તેની સામે આ નાળું બનાવ્યું છે, એ ખૂબ જર્જરિત છે, એને રિપેર કરવાની તાતી જરૂર છે એવી અમારી આંતરિક લાગણી છે.
इधर खाली पैसा वसूली करने के लिए जानता है, रोड बनाना नहीं जानता है लोग। ठीक है, ये इतना रोड गड़बड़ हो गया, गाड़ी कितना खराब होता है, कितना उल्टा पलटी हो जाता है गाड़ी।